નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત પ્લાસ્ટિક હટાવો પર્યાવરણ બચાવો અભિયાન હેઠળ ઓએનજીસી દ્વારા આપવામાં આવેલ કાપડની થેલી અને સખી મંડળ દ્વારા વેસ્ટ કાપડમાંથી બનાવેલ થેલીનું શહેરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ શાક માર્કેટ ખાતે શાકભાજી ખરીદવા આવતા નાગરિકો પ્લાસ્ટિકની બેગના બદલે કાપડની થેલીનો ઉપયોગ કરે તે માટે વિનામૂલ્યે કાપડની થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. થેલી વિતરણ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકાના સભ્યો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વચ્છતા સેવા અંતર્ગત આજ રોજ નગરપાલિકા દ્વારા ઓએનજીસી તરફથી આવેલી 600 બેગનું ને સખી મંડળ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલી 125 જેટલી થેલીઓનું આજે સબ્જી માર્કેટમાં જે સબ્જી લેવા આવે એમને વિતરણ કરવામાં આવી છે. અને તમામ જે માર્કેટમાં સબ્જી લેવા આવે એમને હું વિનંતી કરું છું કે પ્લાસ્ટિક બંધ કરે ને કાપડની થેલીનો ઉપયોગ કરે.